ડિસ્ક્લેમર. તો મિત્રો, આ વિડીયોની અંદર ગાળુનો ભદભદાઈને ઉપયોગ કરેલો છે, તો ચેતવણીથી જુઓ. અલી હેતલ, આ કામ ધંધા વગર મને એટલો કંટાળો આવેલો ને કે વાત જ જવા દે. હું તને શું કહું કે બિઝનેસમાં કોઈ ભેગો ભાગ રખાય કે ના રખાય?
બિઝનેસમાં ભાગ રખાય.
આલી, બિઝનેસમાં ભાગ રાખવું અને ક્યાંક સારો ધંધો હોય ને તો ધંધામાંય ભાગ રાખવો હોય. તો હવે ધંધામાં ભાગ રખાય કે ના રખાય?
ધંધામાં ભાગ રખાય.
વાંધો નહીં ગાંડી, જો તું મને કહેતી હોય ને તો તો મારે ધંધામાં ભાગ રાખવો છે.
પણ વોઇસમાં ક્યારેય ભાગ ન રખાય.
અલ્યા એ, મારે એમાં ભાગ નહીં રાખવો, મારે ધંધામાં ભાગ રાખવો હે. તું આવું મને શા માટે કહે?
કેમ કે એમાં ફાવે ઈ જ તે મોટો લોડો હોય ને ઈ જ ફાવે.
પણ ચમલી, મોટા હોય જ ફાવે, ચમ નાના હોય ના ફાવે?
નાના જ બિચારા ટીચુક ટીચુક કરીને વયા છે.
શું મગજની માં ફાડેરી હે? હું આ ધંધા અને બિઝનેસની વાતો કરું રહું અને તું આ ભોસડા અને લોડા ઉડાડે રહી હે. હી હી કરીને ફકા ઘાટ ઘાટ કરે. તું માનીશ નહીં, હું આ વાતાહીને એટલો કંટાળ્યો હું, એટલો કંટાળ્યો હું ને કે વાત જ જવા દે. તને ખબર હે, હું મારો પહેલો પ્રેમ હે ને એ ભૂલી નહીં શકતો.
તો ભૂલાય ક્યાંથી?
ચમ ભૂલાય ક્યાંથી? એટલે પહેલો પ્રેમ કેમ નહીં ભૂલાતો હોય?
એ દિલય તોડે ને સિલય તોડે.
એ વાત તો તારી સાચી એટલી, પણ હું તને શું કહું કે ઈરી મને ભૂલી તો નહીં જઈ હોય ને?
જ્યારે જ્યારે લોડો લઈને ત્યારે ત્યારે એ વ્યક્તિ યાદ આવી જ જાય.
હા હા, એમ તો છે વ્યક્તિ હેતલ?
સીલ તોડવા વાળો.
હા, હું માનું છું કે ચલો આપણે એનો સીલ તોડ્યો, એ આપણો પહેલો પ્રેમ પણ છે અને હું તો નહીં ભૂલી શક્યો, પણ શાયદ એ મને ભૂલી ગઈ હશે ને આવું બધું યાર અફસોસ થાય છે, તો એનું શું કરું યાર કે?
એટલે છે ને, જે પહેલેથી પકડો હોય ને એને જ પકડીને રખાય.
અલી ગાંડી, પણ હું તો એને જ પકડીને રાખો જ, પણ કરું શું યાર, અમે બંને જણા એક ગામના હતા અને હવે એક ગામમાં તો બધું કાંઈ સેટ થાય નહીં ને યાર. પણ યાર યાદ જબર આવે છે એની, શું કરું કે?
કઈ યાદ કરવાની મગજ મારી જ નહીં કોઈને.
વાત તારી બધી સાચી છે હેતલ, હું માનું હું, પણ હવે કરવું શું? હેતલ, એક વાત કહું તને કે છોકરી જાડી હોય તો કરવાની મજા આવે કે પછી પતલી હોય તો કરવાની મજા આવે?
કે જાડી હોય કે પતલી, લોડો ખમ્મી જોઈ.
ચમલી, લોડો ખમ્મી જોવે એટલે જાડી હોય તો એને તો શું અસર થવાની છે ને પતલી હોય તો એને થોડી ઘણી તકલીફ થવાની છે.
એમાં મજા આવે.
એવું એમ હેતલ? આમ પતલી હોય અને એને તકલીફ પડે તો એમાં મજા આવે, પણ હું શું કહું હેતલ, તારા જેવી આમ જાડી હોય તો?
ને મારી જેવી જાડી હોય તો વધારે મજા આવે જરી.
ના હોય હેતલ, જરીક મજા આવે ને એમાં તો મજા જ ના આવે. મજા એમાં મજા આવે કે વધારે મજા આવે એમાં મજા આવે, બાકી જરીક મજા હોય એમાં મજા ના આવે. એના ઓલે થઈને આપણે મજા લેવા જતા હોય કે જરીક મજા આવે, મજા તો વધારે જ આવી જોઈએ.
શું હી હી કરીને ફકા ઘાટ ઘાટ કરી રહી? તું હવે માય જા, હું જઉં રહું હવે પતલી છોકરી પટાવા અને મારે લેવી છે ફૂલ મજા, તો હું જઉં રહું. યસ.